નમસ્કાર મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ મામલતદાર કચેરી સાથે અને હળવદ તાલુકાના ખેડૂતોએ જે ઓગસ્ટ મહિનામાં જે અતિ ભારે વરસાદ પડવાથી જે હળવદ તાલુકાનો ખેડૂતોને જે પાકને નુકસાન થયું છે તે બાબતે જો સરકારશ્રી વળતર ચૂકવે તે બાબતે હળવદ તાલુકાના ગામડાના ખેડૂતો અહીંયા મામલતદાર કચેરી ખાતે મામલતદારશ્રીને આવેદન આપે છે. અને જે ખેડૂતોના મોલને થયેલ નુકસાન થયું છે, જે મગફળી મગફળીને કે કપાસને કે એરંડાને જે મોટા ભાગે જે નુકસાન થયું છે અતિ ભારે વરસાદને કારણેથી અને ખેડૂતો
આપને કહીશું તો આપ ઉપર જણાવશો, બરોબર? હવે તે માટે અત્યારે સાહેબ જે સર્વે ગામડામાં તલાટી ગ્રામસેવક દ્વારા પૂછવામાં આવે એ શંકાના દાયરામાં સર્વે ચાલી રહ્યો છે. એટલે અત્યારે અમે તમને જે પાક નુકસાનીના સર્વે છે એ અત્યારે જણાવવા તમને માગીએ છીએ. અત્યારે ગ્રામ સેવકને તલાટી ખેડૂતોને એવું કહે છે કે બિન પિયતમાં આઠ હજાર આપશું ને પિયતમાં અગિયાર હજાર આપશું, પણ સરકારશ્રીએ બે હજાર ઓગણીસની સહાય વળતર વીસ હજાર પેટે ચાર વર્ષ પહેલાં આપી હતી. તો હંમેશા નુકસાનનો દર મોંઘવારીના પ્રમાણે વધવો જોઈએ કે ન ઘટવો જોઈએ, પણ સરકારની જે અત્યારે જે રજૂઆત કરે છે એ અનલીગલી અને જે સર્વે ચાલુ છે એ પણ શંકાના દાયરામાં ખેડૂતોનું કહેવું છે સર્વે ચાલુ છે. એટલે અમારું સરકારશ્રીને આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે સરકારના કે પ્રાંતના અધિકારીઓ મીડિયાના માધ્યમથી જણાવે કે કઈ રીતે તમને સર્વે ચૂકવશું, કઈ રીતે તમને આપશું. અને અમારી બીજી માંગણી એવી છે કે બે હેક્ટરની મર્યાદામાં ચૂકવવા બાબતની છે, પણ અત્યારે જે બે હેક્ટરથી વધારેના ચાર હેક્ટરની મર્યાદામાં અને વીસ હજારથી વધારે પાંત્રીસથી ચાલીસ હજાર હેક્ટરે ખેડૂતોને નુકસાન ચૂકવે એવી છે. અને છેલ્લી કે રાજ્ય સરકાર ખેડૂતોના પાક નુકસાન વળતર માટે કાયમી ધોરણે પારદર્શક વીમા પોલિસી બનાવે, એના કારણે ખેડૂતોનો ફાયદો થાય. અને અત્યારે જે સર્વે હળવદ તાલુકામાં કે માળિયા તાલુકામાં ચાલી રહ્યો છે એમાં કોઈ પારદર્શકતા દેખાતી નથી. અને સરકાર વહેલી ધોરણે અને બળી ગયેલો પાક ખેડૂતના ખેતરમાં કેટલો સમય સુધી રાખી શકે એવી સરકારશ્રીને રજૂઆત કરવા આપના માધ્યમથી આવ્યા છે કે જાણ આપે કે કઈ ટાઈમમાં એ પોતાનો પાક નવા વાવેતર માટે રાખશે, કારણ કે સર્વેનો ઘણો ટાઈમ થયો પણ સરકારશ્રીમાં દસ દી નીકળી ગયા પણ કોઈ મીડિયાના માધ્યમથી જાણ નથી કરી ખેડૂતોને. એટલે તેના માટે આપ સૌને રજૂઆત હળવદ તાલુકાના ખેડૂત મિત્રો આવ્યા છે.
ઉપર સુધી તમારી રજૂઆત અમે મોકલાવી દઈએ.
તો આ હતા હળવદ તાલુકાના ખેડૂત મિત્રો. એમને જે સરકારશ્રી દ્વારા જે વળતર ચૂકવવાનું જે જાહેરનામું જે કે પ્રસિદ્ધ કર્યું છે કે કીધું છે, પણ અત્યારે હજી હળવદ તાલુકાના અમુક ખેડૂત છે, આપણે ખેડૂતોને કહી કે અત્યારે સરકાર દ્વારા જે જાહેર કર્યું છે વળતર ચૂકવવામાં, પણ હજી અત્યારે હળવદ તાલુકાના કોઈ પણ ગામડામાં અત્યારે કોઈ સરકાર દ્વારા કંઈ સર્વે કરવામાં આવે છે?
અત્યારે અમુક ગામડામાં સર્વે કરવામાં આવી રહ્યો છે, પણ એ સર્વે હા સર્વે અત્યારે જે ચાલી રહ્યો છે એમાં ખેડૂતોને પોતાની માંગણી સંતોષાય એવું છે નહીં, કારણ કે નુકસાન ભલે તેત્રીસ ટકાથી અમુક તેલેબિયા પાકમાં સો ટકાનું નુકસાન છે, પણ આ પારદર્શકતા કેવી હોવી જોઈએ કે ગામ એકમ બનાવવો જોઈએ. પણ સરકારશ્રીમાંથી રજૂઆતો અહીંયાથી આપણે સ્થાનિક નેતા ઉપર કરી દે છે, પણ નીચે એનું શું લાગુ પડે એનો કોઈ ખેડૂત મિત્રોને એકમ વિના જાણ ન થાય. હરેક ગામમાં તલાટી, ગ્રામ પંચાયત, સરપંચ એક એકમ બનાવી અને ખેડૂત ખાતેદારને સર્વે કરે અને આ લાંબા સમયમાં જો સર્વે થાય તો ખેડૂતોને કોઈ ફાયદો નથી. એટલે ભવિષ્યમાં ટૂંક સમયમાં અત્યારે સર્વે થાય તો જ ખેડૂતોને પોતાની માંગણી સંકોચાય છે. અને સરકારની પણ એક રજૂઆતો જે આપણે જાણી છે પ્રાંતમાંથી કે હેક્ટર દીઠ વળતરની, એ પણ શંકાના દાયરામાં છે કે ભવિષ્યમાં હરેક સમયના મોંઘવારી વધે છે તો આવનારા સમયમાં ખેડૂતોને પણ એ રીતે હેક્ટર દીઠ આપવું પડે એવી રજૂઆત સાથે હળવદ તાલુકાના ખેડૂતોએ પ્રાંતમાં આપણે આપ્યું છે. પણ જો આની જાણ અવારનવાર ખેડૂતો ઘણીવાર કરે છે, પણ આ શંકાના દાયરામાં બધું ચાલુ રહ્યું છે. એટલે ગામડાના ખેડૂત મિત્રોને એક જ વાત જણાવવા માંગી છે કે તમે તમારા ગામમાં પોતે એકમ તૈયાર કરો. એકમ એટલે દસ ખેડૂત ભેગા થઈ અને જાણ કરો આ તલાટીને, સરપંચને, ગ્રામ સેવકને કે આ જે સર્વે ચાલી રહ્યો છે ખેડૂતોને ગુંગરા થાય એવું ચાલી રહ્યો છે, કારણ કે આ ઓફિસો એસી ઓફિસોમાં બેસીને સર્વે ચાલી રહ્યો છે. જો આવનારા સમયમાં આવું રહ્યું, જગતનો તાત ક્યાંય જઈ નહીં શકે, ઓફિસોમાં કોઈ જગ્યાએ પોતાની રજૂઆત નહીં ચલાવી શકે, તો આવનારા સમયમાં જગતના તાતનું શું થવાનું છે કે નકરી રજૂઆત કરે પૂરું નથી થઈ જતું. પણ આવનારા સમયમાં ગામડામાંથી પોતપોતાના ગામમાં ખેડૂતો એક્ટિવ થાય અને આવનારા સમયમાં જો ખેડૂત પોતાના ગામમાં સર્વે માટે એક્ટિવ ન થયા તો તેને ઘણું નુકસાન જવાનું છે. એટલે પોતાના ગ્રામ સેવકને અને તલાટી કમ મંત્રીને એકમ વાઇઝ અમારો સર્વેની માંગણી સાથે તમે ચાલશો તો જ તમને મળશે, નકર જે ભૂતકાળમાં ચૂક્યો તો એનેથી ને અડધા ઓલામાં ચૂકવવાનું છે. એટલે ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે, પોતપોતાના ગામમાં સરપંચ, તલાટી અને ગ્રામ સેવકને મળો અને એકમનો સર્વે થાય એ રીતે તમે જણાવો તો સારું રહેશે. જય જવાન, જય.
તમે હમણાં વાત કરી કે બે હજાર ઓગણીસમાં જે કંઈ ખેડૂતોને વળતર ચૂકવવા બાબતે જે સર્વે થયો હતો, તો આ વખતે એ વળતરને વધવાને બદલે ઘટાડવામાં આવ્યો છે ખેડૂતો.
અમને અત્યારે સરકારશ્રીના પ્રાંતમાંથી અધિકારીઓ જાણવા મળ્યું છે કે તેત્રીસ ટકાથી નુકસાની હશે તો જ તમે અમે અમે તમને હેક્ટર દીઠ આપશું અને એ તે ચાર વીઘાથી ઉપર નુકસાન હોય તો જ તમને મળે. હવે જાણવા જોઈએ આપણે તો બે હજાર ઓગણીસમાં જે નુકસાની વીસ હજાર રૂપિયા હેક્ટર દીઠ ચૂકવી હતી, સરકારશ્રીએ ચૂકવી હતી ભૂતકાળમાં, બરોબર? તો અત્યારે હેક્ટર દીઠ જે માંગણી છે અમુકને અગિયાર હજાર કરી નાખી પિત્તમાં અને બિન પિત્તમાં તો આઠ હજાર કરી નાખી. એટલે વીસ હજાર વાળા ઓછામાં ઓછા હેક્ટર દીઠ પાંત્રીસ હજાર થવા જોઈએ. અને બીજી માંગણી એવી છે, બે હેક્ટરની લિમિટ ન હોવી જોઈએ, બે હેક્ટરથી વધારાની લિમિટ વધારીને ચાર હેક્ટરની માંગણી કરી અને ખેડૂત પોતાનો જે ખર્ચ થયો આમાં ખાતર બિયારણના પૈસા પાછળ મળે. ખેડૂતોને પોતાનું જે આખા વર્ષનું રોકાણ કર્યું એમાં એ સરકાર નથી ચૂકવી શકવાના. પણ સરકારની જે આપણે રજૂઆતો છે કરી, પણ એ શંકાના દાયરામાં સર્વે ચાલે સર્વે ચાલી રહ્યો છે, એ એસી ઓફિસોમાં ચાલી રહ્યો છે, કારણ કે ગામ એકમ વિના સર્વે કોઈ દી શક્ય છે જ નહીં. અને કોઈ જાતની સરકારશ્રીમાંથી ખેડૂતોને જાણ કરવામાં નથી આવી કે તમને હેક્ટરે કેટલું રજૂઆત કરશું. એટલે સરકારશ્રીને આપણે એટલી જ રજૂઆત છે, મીડિયાના માધ્યમથી તમે જાણ કરો કે ભાઈ અમે તમને હેક્ટર દીઠ આટલું આપશું. કોઈ પણ પ્રકારની ગ્રામ સેવક કે કોઈ આપણે પૂછી તો હેક્ટરની કોઈ અત્યારે આપી નથી. એટલે વહેલી તકે જો આપશે ખેડૂતોને જાણકારી સરકારમાંથી તો જ ખેડૂતોને ફાયદો થવાનો છે, નકર અતિ નુકસાન જવાનું છે. અને આ બાબત પાછળ ખેડૂત છેલ્લા ચાર વર્ષથી પીડાઈ રહ્યો છે કે પાક વીમાની પોલિસી સરકારનું જે સ્ટેટમેન્ટ હોય છે એ ઘણું ખરાબ રીતે હોય છે.
આપણા હળવદ તાલુકામાં જે આશરે જે કંઈ વરસાદ પડ્યો છે, જે વધારે વરસાદ પડ્યો છે, તો ખેડૂતોના અંદાજે આમ કેટલાક ટકા જે ખેતીનો મોલને જે નુકસાન થયું છે?
હવે આમાં પાક ઉપર હોય, તેલબિયા પાક આપણે એરંડાને એવું જોવી કે તલ જોવી કે બીજી અડદને બીજા જે શિયાળુ સિઝન લગીના જ વાવેતર કરેલા હોય તો એમાં એંસી થી નેવું ટકા નુકસાની છે. અને કપાસમાં જોયું તો અત્યારે પચાસ થી સાઠ ટકા નુકસાની છે. અને અમુક જે એરિયામાં પાણી ભરાણા છે, હવે એક હેક્ટરમાં કોઈ ભાઈને ત્રણ, એક ખેડૂત પાસે ખાલી એક જ હેક્ટર જમીન છે અને એનું પોતાનું ત્રણ વીઘાનું નુકસાન હશે તો સરકારશ્રીમાંથી એને નુકસાન નહીં ચૂકવવામાં આવે. એટલે આ પોલિસી જે પોલિસી છે એ એકમ વિના નો સચોટ થાય, કારણ કે આમાં ખેડૂતોને શોષણ થવાની વાત થઈ રહી છે. એટલે આપણે સારી રીતે થાય એના માટે રજૂઆત કરી છે.
તો આ હતા જે હળવદ તાલુકાના ખેડૂતોને જે જે હળવદ તાલુકામાં જે વધારે વરસાદ પડ્યો છે અને જે ખેડૂતોને નુકસાન થયું છે, તો તેની યોગ્ય તપાસ થાય અને યોગ્ય વળતર મળે તે બાબતે અત્યારે હળવદ તાલુકાના ખેડૂતો તે મામલતદાર કચેરી મામલતદારશ્રીને આવેદન આપ્યું છે. આભાર મિત્રો.